સબસ્ક્રાઈબ કરજો.
અમારા વીડિયો
અમારા વિડીયોને જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
જોજો. હા, તો અમે ટૂંક ડાન્સ કરીએ છીએ, તમે જુઓ, કોમેન્ટ કરજો.
લાઈક બોલે હું કીધું
બોલો બોલો.
અમે અમે ડાન્સ કરીએ છીએ એ વિડીયોને કોમેન્ટ કરજો.
હમ.
જોજો ને કોમેન્ટ
તું તો
હા.
ये नजर भी अजीब थी, इसने देखे थे मंजर सभी।
તો
ઢોળતો નહીં તું તું છે ઢોળતો નહીં, તું છે
તો
આટલી સરસ તો
કઈ બાજુ જા છે?
હું નવરાત્રી રમવા જાઉં છું.
ઓકે દિત્યા, બાય બાય.
એ મારી વાલી રે. બે હાથ મિલાવાનો. બે નજીક થઈ જાઓ. ખભે હાથ મિલે કે બીજી એ મારી ફરી વાર દિલ બનાવે બેન. બે એક એક હાથે દિલ. નજીક થઈ જાવ ભાઈ, બંધી દોસ્તી કરી નાખો બે. ખભે હાથ મેકીને. હાલો, રેડી. ગીત બદલાયો. બસ, છોડો. ડાન્સ કરવાનો હવે. એ મેલો હાથ. અમે તો જબરા દોસ્તી વાળા. ઓ મારી વાલી રે. નજીક નજીક થાવ તો આમાં શોર્ટ વીડિયો બે ઊભા આવો
બે ભેગા આવે, ના તો ભેગા ના થાય.
કે પાછા ઉપર આ ફોનમાં ના કરી જતા.
મમ્મી,
ની મોજડી આંખમાં કાજળ નાખી.
आपका बच्चा पढ़ने में बहुत ज्यादा कमजोर है।
બરાબર. વાહ, આને એક્ટર કહેવાય હો ભાઈ. બધા ગીતમાં ડાન્સ આવડે ખરું. હા મિત્તલ, હા હા વેદુ, હા. ગોલ ગોલ ક્યાં ચાહીએ?
कैश चाहिए मुझे, कैश चाहिए, कैश चाहिए मुझे, कैश चाहिए। पैसा फेंक, तमाशा देख, नाचेगी पिंकी फुल
તમે બે હાથ જોડો, બે ના બે હાથ જોડો, પગે લાગતા હોય આમ પર. નવાગામ બારા, વીએમ રાવલ ગામનું નામ.
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, જોયા જેવા. તારી ભમર ગાડીઓ હાથમાં લાકડીઓ, ખોટા કલર ના કરાય, આ તો પરચા આલવા.
ગાડીઓ વાળા.
એ પાછો પાડો એ બહુ મોટો.
નજીક થાવ એ તો આગા બહુ કરી જતા રહો આમ, અને મારેથી આગા જાઓ પાછા થોડા, તો અંદર દેખાવ તમે બેટા.
બે નજીક નજીક આવવા દો તો પપ્પાથી આગળ
હા, રે લગે હો લગે હો. જય રામાપીર. એ કેવો ડાન્સ
છોકરા તારા
તમને ગમતો હોય ડાન્સ? એમાં મીતુ એવું બોલો કે તમને ગમતો હોય એ ગીત ઉપર અમે ડાન્સ કરીએ, એટલે કોમેન્ટમાં આવશે ને નામ, એ એ આપણે હું વગાડીશ ને તમે ડાન્સ કરવાનો, બરાબર? હા, હાલમાં તો છોકરા તારા વગાડો ને. લો રેડી, હાલો. રંગીલા તારા
પપ્પા, આખું આખું રેડિયો.
આખું ના વગાડાય, કોપીરાઇટ આવે બેટા. હા, એક એક ડાન્સ તારે કરવાનો, એક આના કરવાનો. સજર તમે થાક ખવાય એમ છે. વેદુ તું આવતી હાલ પર તારો તો એક ડાન્સ કરો. એ તો સાઈડમાં રે બેટા. જોએ તારી
હું તો
ચાલુ કર લાઈવ મેં તો તું આવી જાય.
કઈ ખારું ગીત વગાડતો.
આમાં કોમેન્ટ કોક કરે તો આપણે વગાડાય ને. કોમેન્ટ કરે ને એ પ્રમાણે વગાડો, બરોબર? Cook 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 cook.
બધા ના પાડી.
નવાગામ બારાથી લાઈવ. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો વિડીયોને. છોકરીઓને મહેનત સારી છે. તારા આવવાનું ભાઈ આપા તેરા તારા ઓલી બાજુ જતો રહેવાનો મિત્રો. હવે તું આવતી રહે, તું ઓલી બાજુ જતી રહે મિત્રો. મેદો લાઈવ ચાલુ વચ્ચે ના તો હલાવા. ચાલો, હવે બીજો ડાન્સ કાલે કરશું.
હાલો.
આવી જાઓ બે બેન પણ જોડે બોલી જાઓ. હવે તમારા વિડીયોમાં લાઈક કરવું હોય, શેર કરવું હોય તો.
અમારા વિડીયોને લાઈક અને શેર કરજો. અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.
બરાબર. અમે રોજ આ રીતે
અમે રોજ આ રીતે વિડીયો બનાવશું, તમે જોજો.
આનો અવાજ કેમ ગયો? હાય, અવાજ કાઢી નાખો તો.
ઓકે.
આ ગાયનો અવાજ આવે.